અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં શિફ્ટવાઇઝ લાઇટ હોવાથી ખેતી માટે દિવસે વીજળી આપવા ખેડૂતોની માંગ. અરવલ્લીના ખેડૂતોએ રાત્રિ દરમિયાન કડકડતી ઠંડીમાં ખેડૂતો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતીની વીજળી દિવસ દરમિયાન વીજળી અપાય તેવી છે માંગ. અરવલ્લીના ખેડૂતોને રાત્રિ દરમિયાન ખેતીની વીજળી આપતા કડકડતી ઠંડી અને વન્ય પ્રાણીઓના ભય નીચે પાણી વાળવા મજબૂર. હાલ શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે ઘઉં, ચણા, વરિયાળી જેવા શિયાળુ પાકોને યોગ્ય પ્રમાણમાં પાણી પણ આપવું જરૂરી છે. ત્યારે ખેડૂતોને ખેતી માટે રાત્રે લાઇટ આપતા ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે, જેથી ખેડૂતોની દિવસે લાઇટ આપવા માંગ છે. અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ઘઉં, ચણા, દિવેલા, વરિયાળી, મરચાનું મબલખ વાવેતર કર્યું છે. મોંઘા ભાવનું ખાતર, રાસાયણિક દવા પણ આપી છે અને ખેડૂતોએ ખેતી પાક માટે નિયમિત પાણી આપવું પડે તે જરૂરી છે. ત્યારે ખેતરમાં સિંચાઈ માટે વીજળી એ મુખ્ય સ્ત્રોત છે. હાલ ખેડૂતોની ખેતી માટે રાત્રિના સમયે વીજળી આપવામાં આવે છે, ત્યારે કડકડતી ઠંડીમાં ખેડૂતો પાણી વાળવા માટે મજબૂર બન્યા છે, જેથી ખેડૂતોને કડકડતી ઠંડીમાં ખેતરોમાં પાણી વાળવા માટે જવું પડે છે. એક તરફ હાલ થીજવતી ઠંડી તો બીજી તરફ રોજ ભૂંડ જેવા વન્ય પ્રાણીઓનો પણ ભય રહેતો હોય છે. ઘણી વખત નીલગાય અને ભૂંડ દ્વારા ખેડૂત પર હિંસક હુમલો પણ થાય છે અને જીવ પણ ગયા છે. આ બાબતને લઈ ખેડૂતોની ખેતી માટે દિવસે વીજળી આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.